તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજ છે ખીયરનો બીજો દિવસ અને સડી ગયા છીએ ધાબા ઉપર ટાઢી ખીયર કરવા. અને પતંગ પતંગ બહુ ઠીકઠાક ચગે છે, બહુ ચગતા નથી. અને તોય આપણે ચગાવશું એકાદ બે પતંગ. અને ભાણોભાઈ આવી ગયા છે.
ટાઢી ખેવર આ તો નથી, હું ટાઢી ખીયર કયો છે.
પણ ટાઢી ખીયર જ કહેવાય, કારણ કે પતંગ જો આપણે આવી ગયા છે.
હા, હવે આમ રહ્યા.
ઘૂંસ બૂંસ આમ બધું આમ તાલે માલે થઈ ગયું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં એન્ડ લગી, જોયા જેવો હશે બ્લોગ આજનો પણ. તો બન્યા રહેજો એન્ડ લગી. તો આપણા સંકેતભાઈ આવી ગયા છે આપણે ધાબે પતંગ ચગાવવા, મોજ મસ્તી કરવા.
લપેટ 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 છે, લપેટ લપેટ નથી.
અને આ છે અમારા ઢોકળી બેન, એમને લેસન વીતી ગયું છે એટલે કરે છે લેસન.
હંસાબેન, ભરતભાઈ પરમાર. બોલ.
અને આ છે આપણા સરકાર.
રાધે રાધે બધાયને, જય શ્રી રામ.
રાધે રાધે, જય શ્રી રામ. તો જો આપણે જવાનું છે આપણા નવા ઘરે અને આપણે એક ભાઈનો કોલ આવી ગયો, એમને જોતા છે મીઠાઈના બોક્સ. તો મારા મીઠાઈનું બોક્સનું પણ કામ છે, એમનું પણ ગોડાઉન તમને દેખાડું.
ભાણા.
આપણે મીઠાઈના બોક્સનું પણ હોલસેલમાં કરવી છીએ અને હું અને સંકેતભાઈ જવાના છીએ આપણા નવા ઘરે.
હા હા, ઓલ સેટ, ઓલ ગુડ.
સંકેતભાઈ પણ બ્લોગ ઉતારે છે, એમનો બ્લોગનું નામ છે. સંકેતભાઈ બોલો તમારી યુટ્યુબ આઈડી નામ.
સંકેત ચડતરા, જો કે મને ઓળખતા હશે, અને એમનું નામ છે Bholubha Kandoi vlogs, the Bholubha vlogs. તો એમને પણ આઈડી જોઈ આવજો.
અને બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમારું નવું ઘર પણ તમને દેખાડીશ, તો જોડેલા રહેજો અમારા વિડીયોમાં. તો આપણા જીજુ પણ આપણી સાથે આવે છે મકાને. નવું મકાન દેખાડી દઈએ જીજુને કેવું મકાન છે. તો પછી ગયા આપણા ઘરે નવા મકાને. આ છે આપણું નવું મકાન, આ છે આપણા દાદાનું મકાન સુનિલભાઈનું, અને આ છે આપણી નાની એવી હવેલી. તો તમને દેખાડીશ અંદરથી કેવી છે. આ છે આપણે બીજી શેરી પાછળની સાઈડ. હજી આપણે ધાબા ઉપર તમને લે દેખાડું. આ છે આપણો હોલ, બેઠક રૂમ છે અહીંયા ધાબા ઉપર હોલ કહેવાય. અને આ છે આપણું રસોડું. આ બધું રસોઈ કામ, ખાવા પીવાની વસ્તુ બનશે. અને આ છે આપણે હોલ, હવા ઉદાસ માટે.
આ છે આપણી ગેલેરી. તો હવે જઈશું આપણે ત્રીજા માળે અને આપણો રૂમ દેખાડી દઉં. આપણો એટલે મારો રૂમ નાનો એવો છે, બહુ ખાસ. લગન જીજુ કે લગન કરવાના ન હોય ભલા મનુષ્ય. આ છે કેબિન, આ છે કેબિન ઉપર છત આવી જાય છે, વરસાદ બરસાદ આવે તો પાણી ન પડે. અને આ છે આપણે કબાટ બનાવવાનો છે અને આવું આપણું ધાબુ છે. તો અમારું મકાન કેવું લાગ્યું તો કોમેન્ટમાં કહેજો તમે. મકાન નાનું એવું છે, નાના માણસો અમે, એટલે બહુ હાઈફાઈ બનાવવાનું નથી. એટલે તો જોઈજો. અને હવે અમે ચગાવશું અહીંયા પતંગ. અહીં કંઈક પતંગ ચગે છે.
શું કર્યું તમે?
પતંગ ચગાવવાનું છે. અને આવી ગઈ આપણી ફિરકી સુરતી માંજા.
પચાસ હજાર વાર.
તો આપણા ભગતભાઈ પતંગ લઈને આવી ગયા છે અને સંકેતભાઈ ચગાવ્યો પતંગ. હું કે ભગતભાઈ કેટલા પતંગ લઈને આવ્યા?
દસ બાર લઈને આયા.
હા, ગોળો મારી દીધો. દસ બાર, બે પતંગ જ આપી છે, દસ બાર નહીં થતી. અને આ છે આમાં જો સંકેતભાઈ અને એમના છોકરા પણ કાપી જવાના છે, એ તો અમને જોયામાં જ એવું લાગે છે. તો નીકળી ગયા આપણા નવા ઘરેથી આપણા જૂના ઘરે તરફ જવા. પતંગ એક બે ચકાવ્યા, બહુ મજા ન આવી અને નીકળી ગયા આપણા ઘરેથી. તો આપણે નીકળી ગયા આપણા નવા ઘરેથી જૂના ઘરે તરફ જવા. હું અને સંકેતભાઈ. સંકેતભાઈની ગાડી પણ આપણા જૂના ઘરે પડી છે. તો હવે નીકળી ગયા અમે અમારા નવા ઘરેથી.
જૂના ઘરે તરફ.
તો સંકેતભાઈ કહે છે કે આપણે તમને ભૂંગળા બટાકા ખવડાવી, તમે હાલો અમારી હારે ભાવનગર ફાટકે. તો મેં કીધું ચાલો આપણે જવી. આપણા સંકેતભાઈ કહે તો આપણે કાંઈ જ લેવાના હોય ને બટાકા. શું કે સંકેતભાઈ?
કાંઈ નહીં.
કાંઈ નહીં, પરાણે પરાણે
બટેકા નહીં, બટેકા નહીં, કઈ સારું ખાઈ.
તો કંઈક સારું ખાવી. તમને દેખાડી બ્લોગમાં સંકેતભાઈ હું ખવડાવે આપણને, બરોબર? બના રહેજો બ્લોગ. તો આપણે હું સંકેતભાઈ ગયા બટાકા ખાવા. શું કે સંકેતભાઈ, બટાકા બનાવવાના એક ડીશ?
તીખા રાખો, મીડિયમ.
બસ તીખા અલા મીડિયમ રાખજો, બહુ તીખા ન કરતા, આના કામ હે ને.
ખાઈ લઈ બટેકા અને પછી જાવી કઈ નવા જૂની કરવા.
પણ આપણી પાસે દોરો નથી લાવ્યા, અરે નથી પતંગ લાવ્યા, તો શું કરશું?
બરોબર, બ્લોગ જ ચાલુ થઈ ગયા છે અત્યારે.
તો શું કરશું?
તો આવી ગયા છે બટાકા ભૂંગળા ને ખાવી, કેવા લાગ્યા કેવા નહીં.
લીંબુ નથી નાખવું?
હા, લીંબુ કાકા લીંબુ આપી દઈ ગયો એક. કાકા લેવા ગયા છે લીંબુ આપણે હાટું. આપણે લીંબુ બધા સ્વાદ તો જોઈએ જ છે ને આપણે ખાવા માટે. હું કેવું સંકેતભાઈ?
સ્વાદ સ્વાદ જિંદગીમાં કોઈ સ્વાદ નથી યાર, અને તું સ્વાદ નહીં કરે હો.
હા, તો આપણે નીકળી ગયા બટાકા ખાઈને.
લે શરૂ કર.
તો જઈશું આપણી દુકાને. પગી ગયા આપણી દુકાને. સંકેતભાઈ લૂંટી છે પતંગ અને આપણે અને સંકેતભાઈ બે ચગાવી પતંગ હો એક સાથે. જો આપણી પતંગ, સંકેતભાઈ પતંગ અહીંયા, અને આમથી પતંગ આવી છે. આવડે આમની કપાણી હતી અને અહીંયા ચગે છે. જો આ હા, મોજા મોજા. તો આપણા ઢોકળી બેન આવી ગયા પતંગ ચગાવવા. ઢોકળી બેન હો. સંકેતભાઈ સ્નેપ પાડે. તો આપણે આવી ગયા છીએ આપણી ભાઈબંધની દુકાને અને લીંબુ સોડા પીવા, અને એ પણ ફ્રીમાં. આ છે આપણા ભાઈબંધ બાપા સીતારામ. તો આવી ગયા આપણા દાદાના ઘરે અને આ બેન આપણા ઠેલા પેક કરે છે અને જવાના છે આ લાઠી એમના ઘરે. આ પણ એમનું ઘર છે, આ પણ એમના બાપાનું. હું શું કે ભગતભાઈ, તો પતંગ ઓછી શકાય પેલા લે. તો આપણે જઈએ છીએ આપણા ઘરે અને બેન અને જીજુ બે જાય છે એમના ઘરે.
અરે ગાડી ચાવી નથી પડી ને અહીંયા ભગત.
તો આપણે નીકળી જઈએ દાદાના ઘરેથી.
લાવો તો.
હજી નીકળ્યા નથી પણ નીકળી જઈએ. ગાડી પડી છે આપણી અહીંયા અને આ છે આપણા સંકેતભાઈ અને આ છે આપણો ભાઈ મનસુખ.
હવે જાવી કઈક પતંગ ચગાવવા. હવે જાવી કઈક પતંગ ચગાવવા. મસ્ત મજાની કઈ ખાલી પાંચ જણા રૂલ લગાડી દી પતંગ ચગાવી.
તો અમે જઈએ છીએ આપણી હરણકુએ ઘરે
હરણ કોઈ શું કામ? પતંગ ચગાવવા જવાનું હે ભાંભેન રોડ જવાનું.
પતંગ ચગા. આવજો સનબેન, બાય બાય.
સનુબેન આવજો.
આવજો, ટાટા,
આ ઘુમલીન ફોન આવ્યો તો આવી ગયો.
આવજો.
આ હારું હાર્દિક આવજો.
તો આપણા બેન અને બંને જાય છે એમના ઘરે લાઠી. જો તો આવજો
બ્લોગર હારું આવજો હાર્દિક. આવજો તમે તે.
બ્લોગરિયા.
તમે આવજો. આવજો તમે. આ બે ભેગા થઈ ગયા.
તો આવી ગયા છીએ આપણા મિત્રના ઘરે પતંગ ચગાવવા. આ છે આપણા મિત્ર. તો આવો કઈક માહોલ છે આપણા ભાઈબંધના ઘરે. વાહ કૌશિકભાઈ વાહ, મોજે મોજ હો પણ. અરે અરે વાહ વાહ.
બ્લોગરિયા જ્યાં હોય ને પહોંચી ગયા હોય.
છેલ્લી પતંગ છે પંપુડા સાથે ગા- વાજતા ગાજતા અહીં કેટલી અરે કમેલા પંપુડા સાથે વાજતા ગાજતા આપણે એક પતંગ ને અલવિદા કેવી છે.
નહીં નહીં નહીં, પંપુડાની આતંકબાજી સાથે આપણે છેલ્લી મકર સંક્રાંતિ એટલે આ વર્ષ આ વર્ષની છેલ્લી બે હજાર કેવું કહેવાય બાવીસ બે હજાર ત્રેવીસ ની છેલ્લી મકર સંક્રાંતિ નું પતંગ આપણે વિપુલભાઈ આના હાથે રવાના કરશું.
જોવી.
બોલો પંપુડા આવે, બોલો.
તો હાન પડી ગઈ છે અને આપણે જવાનું છે હોટલમાં જમવા. આપણા સંકેતભાઈ લઈ જાય છે મહાદેવમાં જમવા. પંજાબી શાક ને એવું કંઈક આયોજન રાખ્યું છે. તો આપણે જઈએ અત્યારે દિલીપભાઈને લેવા, પછી આપણે જવાનું છે હોટલમાં જમવા. દિલીપભાઈ અને આપણા એક ભાઈબંધ તો મળી ગયા છે આપણા ભાઈ કુમકુમ ચણિયા ચોળી
તો આવો આપણે દુકાન
પ્રજાપતિ
અને સંદીપભાઈ ભગત યુટ્યુબ ચેનલ નું નામ છે
સંકેત ભગત.
સંકેત ભગત.
પણ હાલમાં આપણે હાલમાં એટલી બધા વિડીયો કઈ ક્રિએટ કરતા નથી. દુકાને આપણે બેઠા હોય, ગ્રાહકને આપણે ચણિયા ચોળી દેવાની હોય, એટલે એમ સીઝન છે થોડી,
સીઝન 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 છે એટલે તારે હે ને ખેંચી લેવાના છે
હમ પૈસા.
એટલે શું ખેંચી લેવાના
મની.
એ અત્યારે ખેંચવા વાળા એવા ગ્રાહક જ ના આવતા. કોની પાસે ખેંચો? બધા એમ કે બીજા પાસે લઈ લીજો, બીજા પાસે લઈ લીજો, કોની પાસે લેવા જાવ?
હમ તો હવે જઈશું આપણે દિલીપભાઈની દુકાને. દિલીપભાઈની દુકાન છે સામે.
હાલા
પહોંચી ગયા આપણે દિલીપભાઈની દુકાને. તો આપણે પહોંચી ગયા છીએ મહાદેવમાં જમવા. હું, મહેશભાઈ અને છે સંકેશભાઈ અને છે આપણા દિલીપભાઈ. તો પહોંચી ગયા જમવા હો ભાઈ.
આ પણ ચેન્જ થઈ ગયું છે આફ્ટર લોંગ ટાઈમ. આમાં ભાવે ચેન્જ થયા છે, કવર ચેન્જ.
નો આપણે એનથી કેમ મુંદાઈશ પૈસા
ચાર જ છે.
આવા દો. આપણે સંકેતભાઈ કહી દીધો છે ઓર્ડર અને આવશે જમવાનું. મોજ મસ્તી.
તો આપણે કરી દઈશું શરૂ. થાળી થઈ ગઈ તૈયાર.
અમારે રોજ નહીં એટલે અમને આવડે.
વાહ વાહ.
ચાલુ કરી દે.
તો આપણે જમી લીધું છે.
હવા તારા બ્લુ નહીં આવે કેમ?
તો આપણે જમી કાઢી નીકળી ગયા છીએ હોટલેથી અને અહીં આપણો બ્લોગનો એન્ડ કરવી છીએ, એટલે કે પૂરો બ્લોગને કરવી છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી લેજો. બસ, ને અમારો બ્લોગ આવતો રહેશે કન્ટિન્યુ, તો તમે જોવાનું ભૂલતા નહીં.
મળીશું આપણે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.